નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ રક્ષાબંધનના તહેવાર વિશે. રક્ષાબંધનમાં રાખડી ક્યારે બાંધવી અને આ વર્ષે એક દિવસ ભદ્રા રહેશે માટે રાખડી ક્યારે ન બાંધવી. 2024 રક્ષાબંધનમાં રાખડી ન બાંધવા વિશે વાત કરવાની છે આપણે. તો ચાલો કરીએ વિડીયો શરૂ. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રા પૃથ્વી ઉપર વાસ કરશે, જેના કારણે ભદ્રામાં રાખડી બાંધવાનું શુભ રહેશે નહીં. એટલે જ કહેવાય છે કે ભાઈઓ પર ભાર રહેવાનો છે. તો આ રક્ષાબંધનના શુભ દિવસ કયો કહેવાય છે, કયા સમયે બહેનોએ તેમના ભાઈઓને રાખડી બાંધવી, સાથે આ વિડીયોમાં એ પણ જણાવવાના છીએ કે ભદ્રા એટલે શું, ભદ્રાનું જન્મ કેવી રીતે થયો હતો અને ભદ્રાને શું કહેવામાં આવે છે. તો સંપૂર્ણ માહિતી માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. આ વખતે નાગ પાંચમ અને રક્ષાબંધનનો તહેવાર પ્રથમ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં રક્ષાબંધનનો તહેવાર વિશે વિશેષ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. રક્ષાબંધનનો તહેવાર દેશભરમાં ભાઈઓ અને બહેનો વચ્ચેનો પરસ્પર પ્રેમ વધે તેના માટેનો તહેવાર માનવામાં આવે છે. સ્વરૂપમાં ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધામધૂમથી ઉજવવામાં આવે છે. રક્ષાબંધન પર બહેનો તેમના ભાઈઓને જમણા હાથમાં કાંડા ઉપર રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય અને દીર્ઘ આયુષ્ય, સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ મળે તે માટે ભગવાન પાસે પ્રાર્થના કરે છે. બદલામાં ભાઈ તેમના બહેનને તેમના જીવનમાં આવનારી દરેક મુશ્કેલીથી બચાવવાની પ્રતિજ્ઞા આપે છે અને પ્રતિજ્ઞા લે છે. બહેનો તેના ભાઈઓના કપાળ પર તિલક લગાવી અને આરતી કરે છે અને તેમને મીઠાઈ ખવડાવે. પછી ભાઈઓ તેમની બહેનોને ભેટ આપે છે, એટલે કે પૈસા આપે છે. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વખતે શ્રાવણ માસ પૂર્ણિમાની તિથિ 19 ઓગસ્ટ 2024 અને સોમવારના રોજ આવે છે. સાથે જ આ જ શ્રાવણ માસમાં પૂર્ણિમાની તિથિ પર ભદ્રાની છાયા પણ રહેશે, માટે ભદ્રાની છાયા વખતે બહેનોએ પોતાના ભાઈઓને રાખડી બાંધવી ન જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર જ્યારે ભદ્રાની છાયા હોય છે ત્યારે રક્ષાબંધનનો તહેવાર ક્યારેય ઉજવવામાં આવતો નથી. માટે દરેક બહેનોએ જણાવવાનું કે આ સમયમાં ભાઈઓને રાખડી બાંધવી નહીં. ભદ્રાકાળમાં બહેનોએ ભાઈના કાંડા ઉપર રાખડી બાંધવાની શાસ્ત્રોમાં મનાઈ કહેવામાં આવી છે. ભદ્રાકાળનો સમય ખૂબ અશુભ માનવામાં આવે છે અને આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. તો ચાલો જાણીએ કે રક્ષાબંધનના તહેવાર ઉપર ભદ્રાનો પડછાયો કેટલા સમય સુધી રહેવાનો છે અને રાખડીનો તહેવાર ક્યારે ઉજવશો તથા રાખડી બાંધવાના શુભ સમય કયો ગણવામાં આવ્યો છે તેના વિશે સંપૂર્ણ માહિતી જણાવતા પહેલાં તમે જો હજી આ ચેનલની અંદર નવા હોય અને ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોન બટનને દબાવી દેજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવી અવારનવાર માહિતીઓ મળતી રહે. તો ચાલો આપણે જાણીએ અને જો તમને વિડીયો પસંદ આવે તો લોકોને આગળ શેર કરજો અને કોમેન્ટ બોક્સની અંદર જય મા લક્ષ્મી, હર હર મહાદેવ લખી અને વિડીયો આગળ શેર કરજો. રક્ષાબંધન 2024ની શુભ તારીખ વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે શ્રાવણ માસની પુણ્યતિથિ એટલે કે 19 ઓગસ્ટ 2024ના રોજ સવારે 3:04થી શરૂ થશે, જ્યારે શ્રાવણ માસ પૂર્ણિમાની તારીખ 19 ઓગસ્ટ રાત્રે 11:55 સમાપ્ત થશે. આ વખતે પૂર્ણિમાની તિથિ એક હોવાથી રક્ષાબંધનનો તહેવાર પણ એક જ દિવસમાં ઉજવવામાં આવશે. જોકે રક્ષાબંધન પર ભદ્રાનો પડછાયો રહે છે, તો આ વર્ષે ભદ્રાના કારણે રક્ષાબંધનની તારીખને લઈ અને મતભેદ છે. રક્ષાબંધન પર ક્યાં સુધી રહેશે ભદ્રાનો પડછાયો? તો આવો જાણીએ કે રક્ષાબંધનના દિવસે ક્યાં સુધી ભદ્રાનો પડછાયો રહેશે અને ભદ્રના પડછાયા હોય ત્યાં સુધી આપણે રાખડી બાંધી નહીં શકીએ. હિન્દુ કેલેન્ડર મુજબ 19 ઓગસ્ટના રોજ સવારે 9:51થી ભદ્રા શરૂ થશે.
જે બપોરે 12:47 સુધી રહેશે. આ વર્ષ પણ રક્ષાબંધનના દિવસે ભદ્રા પૃથ્વી પર વાસ કરશે, જેના કારણે ભદ્રામાં રાખડી બાંધવી શુભ રહેશે નહીં. આ રીતે ભદ્રા સમાપ્ત થાય ત્યારબાદ રાખડી બાંધી શકશો. રાખડી બાંધવાનો શુભ સમય બપોરે 1:30થી લઈને રાત્રે 9:08 સુધીનો રહેશે. આ સમય દરમિયાન રાખડી બાંધવાનો શ્રેષ્ઠ સમય ગણવામાં આવેલ છે. હવે જાણીએ કે ભદ્રા એટલે શું? ધાર્મિક ગ્રંથો અને શાસ્ત્રો અનુસાર કોઈ પણ માંગલ કાર્ય કરતા પહેલા ભદ્રાનો વિચાર કરવો જરૂરી છે. ભદ્રા પહેલા કે બાદ મુહૂર્તમાં જ શુભ કાર્ય કરવામાં આવે છે. ભદ્રા ગ્રહોના રાજા સૂર્યદેવ અને તેમની પત્નીની છાયાની સંતાન છે. ભદ્રા શનિદેવની બહેન છે. પૌરાણિક કથા અનુસાર ભદ્રા સ્વભાવે ખૂબ જ આક્રમક અને દરેક સમયે ઉથલ પાથલ કરનારી ગણવામાં આવે છે. ભદ્રાના જન્મ બાદ તે હવન, યજ્ઞ અને અન્ય માંગલિક કાર્યમાં અવરોધ પહોંચાડવા લાગે છે. ભદ્રાનો ડર લોકોને મનમાં હંમેશા પેસી ગયો. લોકો તેનાથી દુઃખી રહેવા લાગ્યા. ભદ્રાના કાર્યો અને તેના સ્વભાવના કારણે તેના પિતા સૂર્યદેવ પણ ખૂબ ચિંતિત હતા. તેણે બ્રહ્મદેવને ભદ્રા વિશે વાત કરી. ત્યાર પછી બ્રહ્મદેવે તેની સલાહ બાદ પંચાંગમાં ભદ્રાનો એક સમય નક્કી કરવામાં આવ્યો. પંચાંગ અનુસાર જ્યારે વિશિષ્ટકરણ કર્યો હોય છે ત્યારે ભદ્રાકાળ હોય છે. આ પ્રમાણે ભદ્રાનું ઉત્પત્તિ થઈ હતી. પૃથ્વી લોકની ભદ્રા હાનિકારક માનવામાં આવે છે, જ્યારે સ્વર્ગ અને પાતાળ લોકની ભદ્રાનો દુષ્પ્રભાવ પૃથ્વીના લોકો પર માનવામાં આવતો નથી. ભદ્રાને અશુભ મુહૂર્તમાં માનવાના કારણે સમયે રાખડી બાંધવામાં આવતી નથી. લોકોની માન્યતા પ્રમાણે રાવણે તેની બહેનને ભદ્રામાં રાખડી બાંધી હતી એટલે બધું ખતમ થઈ ગયું. માટે બહેનોએ ખાસ જણાવવાનું કે ભદ્રા કાળ ચાલતો હોય ત્યારે પોતાના ભાઈઓની રક્ષા માટે રાખડી બાંધવી નહીં. ભદ્રા કાળ પૂરો થઈ ગયા પછી રાખડી બાંધી શકો છો. ભદ્રા હોય કેવી રીતે ખબર પડે? મીન, ધન, કન્યા, તુલા રાશિમાં ચંદ્ર હોય તો તે સમયે ભદ્રા પાતાળમાં હોય છે. વૃષભ, વૃશ્ચિક, મિથુન તે તેમજ સિંહ રાશિગત ચંદ્ર હોય તો ભદ્રા ભૂમિ પર હોય છે અને મેષ, કર્ક, મકર અને કુંભ રાશિમાં ચંદ્ર હોય તો ભદ્રા સ્વર્ગમાં હોય છે. ચતુર્દશીના રોજ ભદ્રા પૂર્વમાં હોય છે. અષ્ટમીના અગ્નિકોણમાં હોય છે. સપ્તમના દક્ષિણમાં હોય છે. પૂનમ પર નૈઋત્યમાં હોય છે. ચતુર્થીમાં પશ્ચિમ દિશામાં હોય છે અને દશમામાં પર વ્યાયામ દિશામાં હોય છે. એકાદશી ઉત્તરમાં અને તૃતીય તિથિ પર ઈશાનમાં કોણમાં હોય છે. રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત 19 ઓગસ્ટના રોજ ભદ્રા સવારથી બપોર સુધી રહેશે. ભદ્રા કાળનો સમય સવારે 9:51થી લઈ અને 10:53 સુધીનો રહેશે. ભદ્રા પૂંછડીનો સમય સવારે 10:53થી બપોરે 12:37 સુધીનો રહેશે. ભદ્રા મુખનો સમય રહેશે બપોરે 1:30 પર ભદ્રા સમાપ્ત થશે. તેથી ઓગસ્ટ 2024ના રોજ બપોરે 1:30 પછી રક્ષાબંધનની ઉજવણી કરી શકાય છે. જે બહેનોને રાત્રે રાખડી બાંધવી હોય તેઓએ રાત્રે 12 વાગ્યા પહેલાં રાખડી બાંધી લેવી જોઈએ. જો તમે કોઈ કારણસર બહાર જવાનું પડે અથવા તો તમારા ભાઈથી દૂર રહેવાનું હોય તો 19 ઓગસ્ટના રોજ સવારે 9:53 પહેલાં રાખડી બાંધી લેવી જરૂરી છે, કારણ કે આ પછી ભદ્રા પ્રતિપાદ તિથિ શરૂ થશે. તમને રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત ફરીથી જણાવી દઈએ છીએ. રક્ષાબંધનના દિવસે બપોરે 1:30થી લઈ અને રાત્રે 9:08 સુધી રાખડી બાંધવાનું શ્રેષ્ઠ સમય અને શ્રેષ્ઠ મુહૂર્ત ગણવામાં આવ્યું છે. માટે આ સમય દરમિયાન દરેક બહેનોએ પોતાના ભાઈઓને રાખડી બાંધી લેવી જોઈએ. રક્ષાબંધનના દિવસે પૂજાની અને પદ્ધતિની વાત કરીએ તો રક્ષાબંધનના શુભ મુહૂર્ત પર સ્નાન કર્યા પછી પૂજાની થાળીમાં ચંદનનો શણગાર કરવો જોઈએ. થાળીમાં રાખડી, મીઠાઈ, ફૂલ અને એક દીવો રાખવો જોઈએ. હવે થાળીમાં ઘીનો દીવો પ્રગટાવી અને પૂજાના સ્થાન પર રાખી પછી સૌ પ્રથમ બધા દેવી દેવતા અને તમારા કુળદેવી અને તમારા માતા પિતાને યાદ કરી પછી તમારા ભાઈને આસન પર બેસાડો, તેના માથા પર તિલક કરો અને જમણા હાથ પર રાખડી બાંધો. હવે તેમાં તેની આરતી કરો અને તેના લાંબા આયુષ્યની પ્રાર્થના કરો. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સની અંદર મા લક્ષ્મી અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. સાથે સાથે અમારી ચેનલની અંદર જો તમે હજી પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફોલો કરી લેજો અને બેલ આઇકોન બટનને દબાવી દેજો અને ફેવરિટમાં સેટ કરી દેજો, જેથી કરીને તમને આવી અવારનવાર માહિતી મળતી રહે. અને તમારા સગા સંબંધીઓ જે રક્ષાબંધનનો તહેવાર ઉજવવાના છે તેવા લોકો સુધી આ વિડીયો અવશ્ય પહોંચાડી દેજો. જય મા લક્ષ્મી, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.